તો હેલો ગાઈસ, કેમ છો? ગુડ મોર્નિંગ, મજામાં મજામાં જઈશો. અમે જઈએ છીએ અત્યારે ભાણવડ. તો જો આ કંઈક ભાણવડનો રસ્તો છે અને જો આપણે બધું બતાવતા જઈએ છીએ અને આ ફૂલ ફેમિલી અમે જઈએ છીએ. જો જીનુભાઈ પાછળ બેઠા છે, બેઠા બેઠા મજા લઈ છે બધા. મારા પપ્પા પાછળ બેઠા અને ભાઈ બેઠા છે આગળ. મોબાઈલ બોબાઈલને બધું પડ્યું છે. અને આ તમે બધો વ્યૂ જો રસ્તાનો. રસ્તો પણ સારો એટલે વાંધો નથી, વહેલા પહોંચી જાઉં. તડકો બહુ થઈ ગયો અત્યારે અને આવું બધું કંઈક છે. અને જીનુભાઈ જો અમારી સોડાની બાટલી લઈને હાથમાં લઈને ફરે અને આ એક વેફર લઈને ફરે. તડકો બહુ છે એટલે આપણે બાંધવું પડ્યું હતું બુંગણ. બુંગણ શું શું હતું એ ઓછા. અને એક જીનુડો અમારો વેફર ખાય અને જો આને હક જ નથી, એ આમથી આમ ફરે જ રાખશે. જીનું શું કરે છે? એ મમ ખાઈએ અને એ બોલ બોલ જ કરે રાખશે આખા રસ્તે. અને રોડ ઉપર ઊભા છે છી કરવા. જીનુબેનને કરવાનું હતું છી. અને અમે બધા અહીં બેઠા, રોડ ઉપર ગાડીઓ આવે, આવું બધું છે. હજી તો પહોંચ્યા નથી, અડધા રસ્તામાં જ છીએ અમે. અને મોટા ભાઈ ફાંકી જ આવે. અને આ કાંઈક ડુંગર વિસ્તાર આવી ગયો છે. પવનનો અવાજ તમને બહુ આવતો હોય છે. કેરીઓ બહુ હતી ભાઈ આ રસ્તે, આખા રસ્તે કેરીઓ હતી. અમે તો કેરીઓ જ જોતા આવ્યા આખા રસ્તે. અને આ કંઈક નદી આવી ગઈ, હવે કઈ નદી છે આપને કંઈ ખબર નથી. ઓલા ભાઈ એક અંદર નાહી છે નદીમાં બેઠા બેઠા. અને આ પાછી આવી ગઈ આપણી કેરી. કેરી આખા રસ્તે કેરી જ જોઈ છે અમે, બીજું કંઈ જોયું જ નથી. અને આવું કંઈક વ્યૂ હતું. તડકો પણ બહુ હતો. પછી આપણે કીધું હાલો પાછળથી શોટ લઈ લઈએ, તો પાછળથી એક લઈ લીધો. અને આ આવી ગયો છે એક કિલ્લો છે રસ્તામાં, કયું ગામ છે આપને ખબર નથી, પણ ઉપર ડુંગર ઉપર એક કિલ્લો છે જૂનવાણી ઐતિહાસિક. આ ગામનું નામ તો ખબર નથી. આ બેન કે અમને લેતા જાઓ, પણ આમાં અમે ફૂલ હતા, કેમ તમને લઈને જવા ભાઈ? તો ડુંગર ઉપર છે. તો ફાઇનલી ગાઈસ જો ભાણવડ પહોંચી ગયા છે. આ છે આપણો ભૂતવડ ભાણવડ. અહીંયા બધા એમ કહે કે રાતે મેલ થઈ જાય એને દિવસે આ વડલો હોય. અને જો અહીંયા સિગરેટ ને એવું બધું ચડાવે. જીનુબેન જો અહીંયા અમારા રમે છે. અને અમે વડલાના દર્શન કરી લીધા ભૂતવડ. અને બધી જો આ છોકરાઓના ફોટો છે નાના, અને બીજા લોકો આ બાજુ દર્શન કરે છે. જ્યાં નાના નાના છોકરાઓના બહુ ફોટા છે, જોયા અમે અત્યારે. ટ્રાફિક એટલું બધું છે નહીં એટલે વહેલા વહેલા દર્શન કરી લીધા અમે. અને જો આ બધા હજી લાઈનમાં જ છે, અંદર દર્શન કરે. આ છે આપણા વીર માંગડાવાળા. તો મારા પપ્પા જો વારો આવી ગયો દર્શન કરવાનો, તો એ દર્શન કરે. ભૂતવડ, જય ભૂતળા દાદા. અને અહીંયા માતાજીનું મંદિર.
અને જીનુબેન હોઈ ગયા છે, એને લઈને આમથી આમ ફરે મમ્મી, અને બીજા લોકો બધા દર્શન કરે. અને જો આપણે અહીંયા ઊભા છીએ, આપણો વારો હમણાં આવી ગયા દર્શન કરવાનો. તો આ અહીંયા છે, આ જીનુ હોઈ ગઈ. જીનુબેન અમારા અહીંયા પૈગાને હોઈ ગયા, આખા રસ્તે રમતા આવ્યા હતા. અને જે મારા પપ્પા ઊભા છે, મારો વારો આવી ગયો દર્શન કરવાનો, હું દર્શન કરું છું. અને હવે આવી ગયા પૂતળા દાદા આશ્રમ. જો આ કંઈક આશ્રમ છે અને અહીંયા જમણવાર ને એવું બધું પ્રસાદીને લેવાનું છે. તો અમે કીધું હાલો પ્રસાદ લેતા જઈએ. તો અહીંયા જ આપણે આમ શું હે, વીર માંગડાવાળાનો જૂનો ફોટો, મોરારી બાપુ હે, આ લીમડાવાળા મેલડીમાં, હનુમાન દાદા, આવું બધું હતું લખેલું, વાંચી લ્યો તમે. અને જો આપણે તો આમથી આમ ફરીએ હે જીનુને લઈને. જીનુને રોવાનું આવે છે. તો જો ફોટા અને ઘણું હે, પ્રસાદી લેવાનું હે, વીર વચ્છરાજ, ઘણું હે અંદર ફરવા લાયક. ક્યારેક તમે આવજો. તો આ હે ભાઈ ઓલો જૂના ફોટા પહેલાંના. તો આ બધા એમ કે રાતે મેલ થઈ જાય ને દિવસે વડલો હોય, આ ઈ જ છે. આપણે તો કોઈ દી જોયું નથી, પણ અહીં ગામના લોકો બધા કહે છે. અને આ હે બાપુનું સ્થાન, અત્યારે હે તો નહીં હાજરમાં. આ બધા જો આમથી આમ આટા લઈ છે, પ્રસાદી લેવાનું બધા કહે છે, તો બધા પ્રસાદી લઈ લેશું. પછી આપણે જવાનું છે પોરબંદર સાઈડ, હજી જવાનું છે. અને આ છે જો વીર માંગડાવાળાની પદ્માની ચોપાટ અધૂરી રહી ગઈ હતી, એ ફોટો છે. બહુ જૂના ફોટા છે બધા, આપણે અહીંયા આવીને જોયા છે, આપણે ક્યારેય જોયા નથી. તો આવું બધું હતું ને હવે આપણે જઈએ છીએ ઘર તરફ, રવાના થઈ ગયા છે. તો જો પોરબંદર વાળો હાઈવે છે ભાઈ, પોરબંદર સોમનાથ નેશનલ હાઈવે. આપણે એ જ બાજુ અત્યારે આટા મારીએ છીએ. ઘર તરફ તો રવાના થવા માટે ક્યારના નીકળી ગયા. અને જીનો અમારો જીનિયો શું કરતો હોય છે? જીનિયો અમારો તો રમતો જ હોય, જો રમે જ છે જીનું અમારી. જીનુભાઈને આખો દી રમે, ત્યાં પહોંચીએ એટલે હુઈ જાય, કપડાં બપડા જો જીનુએ ચેન્જ કરી નાખ્યા. અને આ છે અમારા માસી. જો સુરજભાઈ આથમી ગયો, હવે આથમવાની તૈયારી જ છે, હવે કાંઈ વાર છે નહીં. તો કહેજો બધાને વિડીયો કેવો લાગ્યો ને કમેન્ટ કરવાનું કોઈ ભૂલતા નહીં. કમેન્ટ કરજો સારો લાગ્યો હોય તો. અને આપણે જો ભાઈ બેઠા બેઠા ડોકી હલાવીએ છીએ કે હા ભાઈ આ કમેન્ટ કરશે, બધા કરશે નહીં, ઉપાધિ કરવામાં. અને જીનુભાઈ તો રમવામાં જ જીવ છે, એટલે એનું તો હવે કાંઈ કહેવાનું છે નહીં, હુવાની તૈયારી છે, સૂઈ જ જાહે. અને જો આ ભાઈ પોરબંદર વાળો હાઈવે, નેશનલ હાઈવે મસ્ત બની ગયો, એટલે મજા આવે ગાડી હાંકવાની, કાંઈ તકલીફ જેવું છે નહીં, તડકો બડકો કાંઈ લાગ્યો છે નહીં કોઈને.
અને મમ્મી ફોનમાં વાતો કરે. આ છે પોરબંદરની આપણી ખાડી. જેને જોયું હોય એ કમેન્ટ કરજો કે આ ભાઈ આ પોરબંદરની ખાડી. તમે તો નહીં જોઈ, પણ હું તમને બધાને બતાવી દઉં પોરબંદરની ખાડી કેવી છે એ તમે જોઈ લ્યો. તો આવી રીતે બધું હતું આખો દિવસ. આજે અમે આમને આમ રેખડા, દર્શન બર્શન કર્યા, ગામડે ગયા હતા. એ વિડીયો આપણે શૂટ નથી કર્યો, કેમ કે ત્યાં થોડુંક પર્સનલ કામ હતું એટલે આપણે એ બધું શૂટ ના કરી શક્યા. કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ બ્લોગ આપણો હમણાં વહેલો આવવાનો જ છે. બ્લોગ હવે પાછા ક્યાંક જાશું ત્યારે બતાવશું. આ બધા બેઠા છે, પપ્પા બહાર બેઠા, જીનુભાઈ હુઈ ગયા હવે. અને આ કહે બધું આમ બતાવવાનું ઓલું બતાવવાનું.